ધ્રાંગધ્રા શહેરમાં PGVCLની પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ ઉપર કામગીરી બાબતે ધબડકો. ધ્રાંગધ્રા PGVCLના કર્મચારીઓ ઘોર નિંદ્રામાં, લોકો કંટાળી ગાંધીનગર ઉર્જા મંત્રી લેખિત રજૂઆત કરવાના છે તેવી લોકમુખે ચર્ચા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના મોટાભાગના વિસ્તારોમાં ટીસી, જીવંત વાયર, હેવી લાઇન, થાંભલાઓ સહિતના અગત્યની જરૂરી કામગીરીમાં નિષ્ક્રિયતા સામે આવી રહી છે. PGVCL દ્વારા મેન્ટેનન્સના નામે અઠવાડિયામાં જાહેર કાપ મૂકવામાં આવે છે, તેમજ વિભાગની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ છે તેવી જાહેર ફરિયાદો ઉઠવા પામી છે. ધ્રાંગધ્રા શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં ટીસી ભયજનક હાલતમાં નજરે ચડી રહી છે. ખાસ કરી ટીસી આજુબાજુ ઝાડી, ઝાંખરા, વેલાનું સામ્રાજ્ય નરી આંખે જોઈ શકાય છે. તેમજ ટીસી ફરતે સેફ્ટી ગ્રીલવાળી લોખંડની પ્રોટેક્શન વોલ યોગ્ય જાળવણીના અભાવે ખતરાની ઘંટી સમાન હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ઘણી જગ્યાએ પ્રોટેક્શન વોલનું કામ જ સલામતીના નિયમો સામે ભ્રષ્ટાચારવાળું હોવાના પણ આક્ષેપો સામે આવી રહ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા PGVCL કચેરીની પ્રિમોન્સૂન કામગીરી ઉપર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ધ્રાંગધ્રા શહેરમાં અબોલ પશુ અને નાના બાળકો ઉપર જીવંત વાયર પડવાના લીધે કે ટીસી ફરતે વોલની અયોગ્ય જાળવણીના લીધે મોત થવાના કિસ્સા પણ બની ચૂક્યા છે. ઉચ્ચ વહીવટીતંત્ર સમય સૂચકતા બતાવી ઉચિત કામગીરીની ફરજ પાડે તેવી લોકમાંગ હાલ ઉઠવા પામી છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.